ઓમ શ્રી ગણપતિ દાદાને બોલો, હનુમાન દાદાને બોલો, ખીસિંપાના પારસમણી ગોગા બોલો, ચેહર માને બોલો, કાળકા માને બોલો, દેવજી ભુવાની બોલો, વસ્તા ભુવાની બોલો, સાહર ભુવાની બોલો, રાજુભા અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભયનાસી સરસ્વતી. જય ગજાનંદ જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્ય માથા ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાઈ દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિને. બોલો શ્રી ગણપતિ દાદાની બોલો. સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનું સતર. સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કિસિંપામાં હાક રે. કિસિંપાના ગોગા અમર તપો તમારી ગાદી. દેવજી ભુવે ભગતી આદ આપ્યા તમે પરિવાર. કિસિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો વચનું જામ. કિસિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ગળી ધજાનું નિશાન. સિંપાના ગોગા અમર તપો તમારી ગાદી. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે બુવાર, વાગે છે રૂડી ભૂંગોળને વે.
કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી. બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસીમપાના ગોગા, કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહાક રે. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસીમપાના ગોગા, કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કુપાડું તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસીમપાના. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. કેસીમપા મંદિરમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાઓને કોટી કોટી વંદન. રામેશ્વર મહાદેવ ગલેવાચ ગલેવાચ ગલેચા વાસમાં Kheralu મુકામે ગલેચાવાસમાં રામેશ્વર મહાદેવમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાને કોટી કોટી વંદન. વહેરેમાં સીતરામાં વીર બાપજી, ગોગ બાપજી, ગલેચાવાસની ગરથારમાં રહેલા સર્વ દેવી દેવતાને કોટી, પૂરબ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, આકાશ, પાતાળ અને બ્રહ્માંડમાં રહેલા સર્વ દેવી દેવતાઓને કોટી કોટી વંદન કરું છું. મારા હજારો વાર નમસ્કાર. મારો ગોગા મહારાજ તમે સ્વીકારજો, ચારે બાજુ રક્ષણ કરજો. આજે જાતો જાત હનુમાન દાદા મારા ઘરની સામે આવીને દર્શન આપી ગયા. આ વખતે મહાકાલેશ્વર મહાદેવની જે મેં વિડીયો ઉતારી હતી, પ્રભુ તું ક્યાં છે, તને હું ગોતવા નીકળ્યો છું અને તું ક્યાં છે, એની હાજરા હજુર તે હાજરી આપી. અને છ ત્રણ મિનિટે અને છ અગિયાર મિનિટથી સુધી હનુમાન દાદા તમે જાતો જાત પરચો આપી આંધળાના સ્વરૂપમાં મને દર્શન આપી મારા છેક કઠેલા સુધી આવી દર્શન આપી ગયા. જાતો જાત આવ્યા છો એવું હું સમજુ છું. મારી જાણે અજાણે પણ કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો પ્રભુ આજથી તું માફ કરજે. આજથી મારો સોનાનો દિવસ ઉગ્યો છે. હું ગોતવા તને નીકળ્યો તું, તું ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે પોકાર કરું છું. અને આજે તે હાજરા હાજુર હું તારા જોડે જ છું, તારા જોડે જ છું એવા દર્શન આપી મારી આજનો દિવસ ધન્યતાનો અનુભવું છું. મારા કેસીમપાના ગોગાબા, આ વસ્તુ હું ભગવાન તું જ જાણે.